બંધારણ દિવસ અંતર્ગત આપણે થોડીક આજે ચર્ચા કરીશું. બંધારણમાં કઈ રીતની રચના થઈ એ આપણે કાલે જોયું. હવે બંધારણમાં બે ગૃહ હોય છે, એક ઉપલું ગૃહ અને એક નીચલું ગૃહ. ઉપલું ગૃહ એ રાજ્યસભા ગૃહ કહેવાય છે અને નીચલું ગૃહ એ સંસદ સભા ગૃહ કહેવાય છે. ગઈકાલે એક ચૂંટણી થઈ, કોઈને ખબર હોય તો એ કોની ચૂંટણી થઈ? ગઈકાલે તમે સમાચાર જોયા હોય તો કોકની ચૂંટણી થઈ. વડાપ્રધાન મોદી સાહેબ, સંસદ સભ્યો બધાએ મત આપ્યા. તો એ ચૂંટણી હતી ઉપરાષ્ટ્રપતિ. કોની? ઉપરાષ્ટ્રપતિની. અને તેઓ વિજેતા થયા સીપી રાધાકૃષ્ણન. એ આપણા ભારત દેશના હવે ઉપરાષ્ટ્રપતિ બનશે. અને જે કાયમી ગૃહ રાજ્યસભા ગૃહ હોય છે એનું એ સંચાલન કરે છે, એના વડા કહેવાય છે. એટલે આપણા દેશની અંદર જે કાયદા ખરડા, કેવી રીતે દેશ ચલાવવો, શું કરવું, ગેમ તમારી મોબાઈલમાં ગેમ બંધ થઈ ગઈ ને, એ ગેમ કોને બંધ કરવી, આ બધી સત્તા આ બે ગૃહને આપે. એક ઉપલું ગૃહ, એક નીચલું ગૃહ. ઉપલું ગૃહ રાજ્યસભા એ કાયમી ધોરણે ચાલુ હોય અને સંસદ સભા એ વર્ષમાં 3થી 4 વાર જ એ સભા એનું બોલાવે. શિયાળુ સત્ર, ચોમાસું સત્ર, ઉનાળુ સત્ર, આવી રીતે વર્ષમાં અમુક દિવસોએ જ એનું હાજરી હોય છે ને એમાં ખરડા કાયદા મંજૂર કરે છે. તો આવી રીતે આપણે રાજ્યસભા એ કાયમી ધોરણે ચાલુ હોય, એમાં સભ્ય સંખ્યા 250 હોય, એમાં 238, એમાં આપણે જે ચૂંટીને મોકલ્યા હોય એ ધારાસભ્ય મત આપીને નક્કી કરે છે અને 12 સભ્ય છે એ ઉપરાષ્ટ્રપતિ કોઈ પણ આપણા દેશના રમતગમતના, ફિલ્મ જગતના, સાંસ્કૃતિક કે કવિઓ, લેખકો એમાંથી 12 પસંદ કરે છે. તો સચિન તેંડુલકર હતા, એ રાજ્યસભાના સાંસદ હતા પહેલા. તો આવા બધા વ્યક્તિઓ એ સીધા પસંદ કરી શકે. એટલે આવી રાજ્યસભા ગૃહ છે એ કાયમી ધોરણે ચાલુ હોય છે અને દેશ કઈ રીતે ચલાવવો એના હાલની તારીખે કાયદા અમલ કરે છે. બંધારણમાં કયા કાયદા અમલમાં આવ્યા, એમાં શું ફેરફાર કરવો, કયા કાયદા રદ કરવા, કયા કાયદા ઉમેરવા, આ બધું નક્કી આ રાજ્યસભા સંસદ કરે છે.
સમયથી વાત કરીએ છીએ બંધારણની. તો પેલા બંધારણ એટલે શું એ ત્યાંથી આપણે શરૂઆત કરતા હોય છે. જેમ આપણા ઘરનું સંચાલન કરવું હોય તો કેમ થોડાક નિયમો હોય છે, વડીલોએ નિયમ બનાવ્યો હોય ને, વહેલા ઉઠવું, આ કામ કરવું, પેલું કામ કરવું, બહાર ગામ જવું હોય તો પરમિશન લેવી વડીલોની. તો આપણા ઘરનું જો નાનકડું એવું કુટુંબ છે એને ચલાવવા માટે પણ આપણે થોડાક નિયમ બનાવવા પડતા હોય, તો આખા દેશને ચલાવવું હોય આપણે, હે, આવડી મોટી 142 કરોડની વસ્તીને જો આપણે ચલાવવી હોય, એનું આયોજન કરવું હોય, તો એના માટે કંઈક નિયમો હોવા જરૂરી છે. એટલા માટે આપણા દેશમાં આ તમામ વસ્તીનું સંચાલન કરવા માટે એને જરૂરી વસ્તુઓ સમયસર મળી રહે એટલા માટે આયોજન કરવા માટે એક બંધારણની ખાસ કરીને શરૂઆત કરવામાં આવી. બંધારણ એ શું છે? તો એક નિયમોનો
પ્રતિજ્ઞા પ્રસ્તાવના હતી, એને આમુખ કહેવાય. શું કહેવાય? આમુખ પ્રસ્તાવના. તો આપણે જીવરાજ સાહેબ એનું વાંચન કરશે અને પાછળ તમારે ઝીલવાનું છે.
અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક ગણરાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવાનો તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને અવસરની સમાનતા પ્રાપ્ત કરવા તથા તે બધામાં વ્યક્તિની ગરિમા અને રાષ્ટ્રની એકતા, અખંડિતતા સુનિશ્ચિત કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ છીએ.
વિશ્રામ. સાવધાન.
એ તમારે નથી બોલવાનું.
પ્રતિજ્ઞાની સ્થિતિ. પ્રતિજ્ઞા, જમણો હાથ, બધાયનો જમણો હાથ જ આગળ હોવો જોઈએ અને માથાથી ખંભાથી આમ નથી કરવાનો, એકદમ આમ ધારો ધારે. અને આમે નહીં, બીજાને અડાડવાનો નથી. સીધો.
હું બોલું ને એની પાછળ તમારે બોલવાનું છે દીકરી.
ચાલો, આપણે જેમ પ્રતિજ્ઞા બોલીએ છીએ, પ્રતિજ્ઞા, એવી રીતે આ બંધારણની સમયે એની પ્રતિજ્ઞા પ્રસ્તાવના હતી, એને આમુખ કહેવાય. શું કહેવાય? આમુખ, પ્રસ્તાવના. તો આપણે જીવરાજ સાહેબ એનું વાંચન કરશે અને પાછળ તમારે ઝીલવાનું છે.
અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક ગણરાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવાનો તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને અવસરની સમાનતા પ્રાપ્ત કરવા તથા તે બધામાં વ્યક્તિની ગરિમા અને રાષ્ટ્રની એકતા, અખંડિતતા સુનિશ્ચિત કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ છીએ.
જૈસે છે.
2025, આજનો વાર બુધવાર. આજની પ્રશ્નોત્તરી. પ્રશ્ન નંબર 1, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યોની સંખ્યા હતી? સાચો જવાબ છે 389. પ્રશ્ન 2, બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે કરવામાં આવી હતી?
કાલે જે હું બોલ્યો ને એના ઉપરથી પ્રશ્ન છે.
સાચો જવાબ છે 7 ડિસેમ્બર 1946. પ્રશ્ન 3, બંધારણનો અમલ ક્યારે કરવામાં આવ્યો? 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન 4, બંધારણના મૂળ ભાગ કેટલા છે? અત્યારે કેટલા છે? મૂળ ભાગ 22, અત્યારે 25. પ્રશ્ન 5, બંધારણના પિતા તરીકે કોણ કહેવાય છે?
સાચો જવાબ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર.
માઇકમાં બોલીશ ત્યારે ફોટો પાડી લઈશ. ફરીથી કરજો. હું રેડી કરું ને પછી ચાલુ કરજે. એક જ વાક્ય હે ને, આમ કરું ને એટલે ચાલુ કરજો, બરોબર?
लक्ष्मीबाई प्रतिज्ञा करती हूँ कि जब तक मेरे शरीर में रक्त है, मैं तब तक अपनी झांसी की रक्षा करती रहूंगी। हम लड़ेंगे ताकि हमारे आने वाली पीढ़ियाँ अपनी आज़ादी का उत्सव मना सके। हर हर महादेव।
मर जाऊंगी, मिट जाऊंगी, मर जाऊंगी, मिट जाऊंगी, पर मैं मेरी झांसी नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी। हर हर महादेव, हर हर महादेव।
જીવન લાંબુ નહીં પણ મહાન હોવું જોઈએ.